નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છીએ એક નવો વીડિયો લઈને, એક નવી ખબર લઈને. જી હા મિત્રો, આ ઘટના જે બની છે એકદમ દુઃખદ ઘટના બની છે. તમે જાણતા જ હશો, ગીતા રબારી જે ગુજરાતના મોસ્ટ પોપ્યુલર સિંગરમાંથી એક છે, તે અવારનવાર પ્રોગ્રામ કરવા જાય છે. અત્યારે તેના બધા પ્રોગ્રામ પણ બંધ કરી દેવામાં આવ્યા છે અને ચાલુ પ્રોગ્રામમાંથી તે ઘરે આવી ગઈ છે. એનું શું કારણ છે? જી હા મિત્રો, તેના ભાઈનું મૃત્યુ થયું છે. તેના વિશે આજે આપણે પૂરી વાત કરવાની છે. તો વિડીયોમાં છેલ્લે લગીન વિડીયોને જોજો અને વીડિયો પસંદ આવે ને તો અત્યારે અત્યારે એક લાઇક કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા નવા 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 વીડિયો જોવા માટે. હવે વાત કરવી આપણે આ વિડીયોની અને જેના ભાઈ જે અવસાન થયું છે મહેશભાઈ રબારીનું, તે ગીતા રબારીને કહેવામાં એવું આવ્યું છે કે ગીતા રબારીના સગા ભાઈ નથી, છતાં તે ગીતા રબારીને પોતાની બહેનની જેમ રાખતા હતા. એના વિશે જ આપણે વાત કરવાની છે. હાલ જે તેની વોટ્સએપ ચેટના જે ફોટો વાયરલ થઈ રહ્યા છે એના વિશે આપણે આજે સાચી વાત કરવાની છે. તો હવે વાત કરવી આપણે મહેશભાઈ રબારી, જે ગીતા રબારીને પોતાની બહેન કરતાં પણ વધારે રાખતા હતા અને અત્યારે ગીતા રબારીનું જેટલા પણ પ્રોગ્રામ હતા તે કેન્સલ કરવામાં આવ્યા છે અને તેનું અવસાન થતાં જે હાર્ટ એટેકના કારણે અવસાન થયું છે મહેશભાઈ રબારીનું, એના વિશે હવે આપણે વાત કરી પૂરી વાત. જે આ સોશિયલ મીડિયામાં ફોટો અને વીડિયો અત્યારે વાયરલ થઈ રહ્યા છે, તેમાં કહેવામાં એવું આવ્યું છે કે વોટ્સએપ ચેટમાંથી કંઈક આવું મળ્યું છે, આવી વસ્તુ મળી છે, પણ એવું કાંઈ નથી. આ એક અત્યારે ફેક ન્યૂઝ છે. તો તમારે કોઈએ પણ આવા ખોટા ન્યૂઝમાં ફસાવવું નહીં અને વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. પોતાની બહેન કોને વાલી ન હોય ને પોતાનો ભાઈ કોને વાલો ન હોય, એના વિશે જ આપણે હાલ જે સોશિયલ મીડિયામાં ફોટો અને વીડિયો વાયરલ થઈ રહ્યા છે તે એકદમ ફેક છે, એવું કાંઈ છે નહીં. બસ એ જ કહેવા માટે મેં આ વીડિયો બનાવ્યો છે. તો આજ માટે આટલું જ. Thank you.